મિત્રો, કેમ છો? આજે આપણે ગણિતમાં ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓમાં દાખલા નંબર ત્રણ અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. આપણે આગળ જોઈએ કે ગુસા અને લસા કેવી રીતે શોધવો. બે સંખ્યાનો હતો, અત્યારે આપણે ત્રણ સંખ્યાનો છે, તો બાર, પંદર અને એકવીસ. આપણે જોઈએ છે આગળ બાર. બારનો અવયવ પાડતો તમને આવડે જ છે, બે છ બાર, બે ભાગ ચાલે, બે તરી છ, ત્રણ એકા ત્રણ. આ જ રીતના પંદર, પંદર એક જ ઘડિયામાં આવે, ત્રણ પંચ પંદર અને પાંચ એકા પાંચ. આ જ પ્રમાણે આપણી જોડે એક સંખ્યા છે એકવીસ. એકવીસનો ત્રણ સાત એકવીસ અને સાત એકા સાત. બીજું કે આપણે આ અવયવ પાડવા માટેની ચાવીને એ વિશે આગળ જોઈએ હશે, એ પ્રમાણે ગણતા જવાનું. ચલો, આ સંખ્યાના અવયવ લખી દઈએ. બાર, બારના અવયવ શું થાય? બેની બે ઘાત ગુણ્યા ત્રણ. પંદરના અવયવ શું થાય? ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા. એકવીસના ત્રણ સાત એકવીસ. હવે આપણે સૌથી પહેલાં શું કરવાનું છે? ગુસા. ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસા કેટલો થાય? તો જે વસ્તુ ત્રણેયમાં સરખું હોય એ ગુસા કહેવાય. ત્રણ અહીંયા છે, અહીંયા છે, ત્રણેય જગ્યાએ છે, એટલે ત્રણ. આનો ગુસા કેટલો થાય? ત્રણ. આ જ પ્રમાણે આપણે જોવું છે લસા, લઘુત્તમ સામાન્ય અવયવી. ત્રણેયમાં સરખું કોણ? ત્રણ. એના સિવાય વધારાનું બેની બે ઘાત ગુણ્યા બીજું શું છે? પાંચ અને સાત. એ પણ શેમાં આવે? ગુણાકારમાં. લસામાં બધું જ આવી જાય, વધારાનું સંખ્યા બધી લસાની અંદર આવે છે. ત્રણ, બેનો વર્ગ ચાર, પાંચ અને સાત. ચાર, પાંચ અને સાત. પાંચ ચોક વીસ, વીસ તરી સાહીઠ અને છ સાત બેતાલીસ. એટલે બધાનો ગુણાકાર કરશો તો કેટલો આવશે? ચારસો ને વીસ. આ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈએ છે. ચલો મિત્રો, આપણે આજે બીજા દાખલાની ચર્ચા કરીએ છીએ. બીજા દાખલાની ચર્ચા કરતા એક સંખ્યા આપી છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. સૌથી પહેલા આ સંખ્યા જોઈને જ તમને વિચાર આવે છે કે આ સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા આપણે જોઈએ, સત્તરને શું લખી શકાય? સત્તરના અવયવ પાડીએ, સત્તર એકા સત્તર. આના સિવાય કોઈના ઘડિયામાં આવવાની નથી. આ જ પ્રમાણે ત્રેવીસ, તો ત્રેવીસ એકા ત્રેવીસ અને ઓગણત્રીસ, તો ઓગણત્રીસ પણ શું થાય? ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. આ ત્રણે આપણે સંખ્યાઓ આપેલી છે, એનો ગુસા લસા જોવો હોય તો સત્તરને શું લખી શકાય? સત્તર એકા સત્તર. ચાલો, એ જ પ્રમાણે ત્રેવીસ, ત્રેવીસને શું લખાય? ત્રેવીસ એકા ત્રેવીસ. અને ઓગણત્રીસને શું લખી શકાય? ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. બરાબર? હવે આ ત્રણેયમાં સરખું હોય એ શું થઈ જાય આપણો ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ. ત્રણેયમાં સરખું શું છે? એક. તો અવિભાજ્ય સંખ્યાનો ગુસા કેટલો થાય? એક થાય. એ જ પ્રમાણે આપણે લસા જોવો હોય તો લસા લઘુત્તમ સામાન્ય અવયવી, ત્રણેયમાં સરખું અને વધારાનું હોય સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. ત્રેવીસ અને ઓગણત્રીસ, આ ત્રણેય સંખ્યાનો શું કરી દેવાનો? ગુણાકાર. તો કરી દઈએ આપણે, જોઈ લઈએ. ચલો, ત્રેવીસ ગુણ્યા સત્તર બસો ત્રીસ, સાત તરી એકવીસ, સાત દુ ચૌદ, પંદર સોળ, છ ને ત્રણ નવ, બે ને એક ત્રણ, ત્રણસો ને એકાણું. અને એના ગુણ્યા કેટલા કરી દેવાના છે આપણે? ઓગણત્રીસ. ગુણ્યા ઓગણત્રીસ. ચલો, બે સંખ્યા હોય જીરો, બે એકા બે, બે નવ અઢારો આઠ, વધી એક, બે તરી છ અને એક સાત. આ જ પ્રમાણે નવ એકા નવ, નવે નવે એક્યાસી, એક વધી આઠ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ને આઠ પાંત્રીસ. ચલો, નવ, બે ને એક ત્રણ, આઠ ને પાંચ તેરો ત્રણ, વધી એક, સાત ને ત્રણ દસ ને એક અગિયાર. એટલે આનો જવાબ શું આવશે? લસા અગિયાર તેત્રીસ નવ. એટલે આ ગુણાકારમાં થોડી કાળજી રાખવાની, ભૂલ પડે નહીં. આ જ પ્રમાણે ચલો, તો આપણે એ જ પ્રમાણે ત્રીજા દાખલામાં જોઈએ તો એક સંખ્યા છે આઠ, નવ અને પચીસ. તો આ સંખ્યાને પણ આપણે સેમ આગળ ગણ્યું એમ જ ગણશું. ચલો, આઠ છે તો આઠના અવયવ બધાને પાડતા આવડે જ છે. બે ચોક આઠ, બે દુ ચાર અને બે એકા બે. નવના શું થાય? તો ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. અને પચીસના અવયવ પાછું પાછું પચીસ, પાંચ એકા પાંચ. ચલો, આ સંખ્યાને આપણે અવયવ સ્વરૂપે દર્શાવી દઈએ. એક બે ત્રણ, એટલે બેની ત્રણ ઘાત ગુણ્યા શું લખી શકાય? એક. નવને શું લખી શકાય? ત્રણનો વર્ગ ગુણ્યા એક. અને પચીસને શું લખી શકાય? પાંચનો વર્ગ ગુણ્યા એક. હવે આપણે જોવું છે સૌથી પહેલા ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ત્રણેયમાં સરખું શું છે? એક. કશું ના હોય એટલે ગુસા કેટલો થાય? એક. અને લસા, લઘુત્તમ સામાન્ય અવયવ, ત્રણેયમાં સરખું અને વધારાનું હોય એક. વધારાનું કોણ છે? બેની ત્રણ, પછી ત્રણની બે ઘાત, પછી પાંચની બે, ત્રણની બેની ત્રણ ઘાત આઠ, ત્રણનો વર્ગ નવ, પચીસ. હવે ગુણાકાર કરવામાં પચીસ પચીસ આઠ બસો અને બે ગુણ્યા નવ, નવ દુ અઢાર. એટલે આ પ્રમાણે ગુણાકાર ઉતાવળથી કરી શકાય. કોઈ પણ દાખલો ગણવા માટે મહત્વનું શું છે? સાદું રૂપ આપવામાં સ્પીડ રાખવી જરૂરી છે, તો તમે ગણિતના દાખલા સરળતાથી પૂરા કરી શકો.